Ahmedabad માં કાલે યોજાનારી પાટીદાર રેલીમાં વ્યવસ્થા જળવાઈ રહે અને અફરાતફરી ન સર્જાય તેના માટે ખાસ પ્રકારે બેઠક વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે, જેમાં ગ્રાઉન્ડ ઉપર અલગ અલગ ઝોન બનાવવામાં આવ્યા છે. દરેક ઝોનમાં 5000 લોકો બેસી શકે તેવી વ્યવસ્થા કરાઈ છે. તો બીજી તરફ પોલીસે એક પીઆઈ, બે પીએસઆઈ અને 35 જેટલા અન્ય police કર્મીઓ હાજર રહેશે. આ સાથે જ પોલીસે વ્યવસ્થા જળવાઈ રહે તે માટે પાટીદાર યુવકોની મદદ લીધી છે. વસ્ત્રાપુર police મથકના પીઆઈ MS Sheikh દ્વારા આવતીકાલની રેલીના સ્વયંસેવકોને વ્યવસ્થા જળવાય તે અંગે માર્ગદર્શન આપ્યું હતું, જેમાં તમામ સ્વયંસેવકને પોલીસના સંપર્કમાં રહેવાની સૂચના અપાઈ છે. સાથે જ દરેક ઝોનમાં એક વોકી ટોકી આપવામાં આવશે. જો કોઈ ઇમરજન્સી સર્જાય તો તરત જ પોલીસનો સંપર્ક કરવા કહેવાયું છે. ગ્રાઉન્ડમાં બેસવા માટે જગ્યા ન બચે તો બહાર રહેલા સ્વયંસેવક દ્વારા રેલીમાં લોકોને જ્યાં જગ્યા મળે ત્યાં જ બેસી જવા સમજાવવાની પણ જવાબદારી અપાઈ છે. તો સભા સંપન્ન થયા બાદ ગ્રાઉન્ડમાં અંધાધૂંધી અને અવ્યવસ્થા ન જળવાય તે માટે પણ સૂચનો કરાયા છે.
અમે તમને મદદમાં લીધા છે. દરેક સ્વયંસેવક પોલીસની સાથે સંકલનમાં રહેશે. આ ગ્રાઉન્ડમાં ટોટલ 60 સેક્ટર બનાવવામાં આવ્યા છે. એમાં દરેક સેક્ટરમાં એટલે કે ઝોનમાં 5000 માણસો બેસી શકે છે. એ 5000માં દરેક ઝોનમાં અમે એક પીઆઈ રાખ્યા છે, બે પીએસઆઈ અને 35 જેટલા માણસો એક એક ઝોનમાં હશે. તેની સાથે તમે પણ હશો. તમારી સંખ્યા લગભગ અમને ખ્યાલ છે ત્યાં સુધી દરેક ઝોનમાં 20-20 માણસો આપવાના છે સ્વયંસેવકો. તમને કોઈ પણ પ્રોબ્લેમ હોય અથવા તો માનો કે આ પ્રોગ્રામ ચાલુ હોય અને કોઈ અંદરથી મોટો અવાજ કરતો હોય અને શાંત પાડવો હોય તો તમારે સીધું ધ્યાન પોલીસનું દોરવાનું છે કે police આ રીતે કરે છે, તમે જરા એને સમજ કરો. કોઈ વ્યક્તિ બીમાર પડી જાય છે અચાનક તો તમારે ધ્યાન અમારું દોરવાનું છે.